સુરતમાં વિધાનસભાની ચૂંટણી પહેલા જ રાજકીય માહોલ ગરમાયો છે. આપ અને ભાજપ વચ્ચે જંગ છેડાયો હોય તેમ લાગી રહ્યું છે, જેમાં લિંબાયત વિસ્તારમાં આપના પ્રદેશ પ્રમુખના બેનર પર અજાણ્યા દ્વારા કાળી સહી લગાવાઈ હોય, જેને લઈને વાતાવરણ તંગ બન્યું હતું.
સુરતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પછીથી આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે રીતસરનો રાજકીય જંગ જોવા મળ્યો છે. સુરત મનપામાં મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી આવતા શાસકો સામે બાયો ચોટાવાય છે. ત્યાં આવનાર વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ સુરતમાં અત્યારથી જ રાજકીય માહોલ ગરમાયો છે.
મારું નામ એડવોકેટ કિરણ સોનકુચરે છે. સુરત શહેરનું હું અહીંયા સહમંત્રી છું અને ગતરોજ લિંબાયતની અંદર ધ્વજવંદન અને રક્તદાનનો કાર્યક્રમ હતું. તે અંગે ડિંડોલી, લિંબાયત અને ગોડાદરાની અંદર આવા સ્વતંત્રતા દિવસની જાણ, સ્વતંત્રતા દિવસની ઉજવણી તથા રક્તદાન કેન્દ્રની જાણ કરતા બેનરો અમે આખા લિંબાયત, ગોડાદરા, ડિંડોલીમાં માર્યા હતા. અને અમુક જે શાંતિ ડહોળનાર તત્વ, હવે એને તમે સમજી શકો કે એ તત્વને આપણે શું નામ કહી શકીએ, તેવા તત્વોએ અમારા માનનીય ગોપાલભાઈ ઇટાલિયા સાહેબના ચહેરા ઉપર કાળા રંગની સ્યાહી પોતી છે. તેના વિરુદ્ધમાં અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં અમે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આની અરજી પણ આપવા જઈ રહ્યા છે. બીજું કે આજે અમારા માનનીય કેજરીવાલ સાહેબનો જન્મદિવસ છે અને કેજરીવાલ સાહેબ હંમેશા માફ કરી દેવામાં માનતા હોય, તો અમે આવા લોકોને વધુ પબ્લિસિટી ના મળે અને આજે માનનીય કેજરીવાલ સાહેબનો બર્થડે પણ છે, તે નિમિત્તે અમે આજરોજ એમને માફ પણ કરીએ છીએ અને સાથોસાથ આપણે ભગવાનને પ્રાર્થના પણ કરી રહ્યા છે કે આવા લોકોને સદબુદ્ધિ આપે કે જે લોકોને ખરેખર જે એમનું જે જે કંઈ કૃત્ય છે તે કૃત્ય ના કરે બીજી વખત, તેવી એમને પ્રેરણા મળે.
ત્યારે પંદરમી ઓગસ્ટની ઉજવણી લઈને લિંબાયતમાં આમ આદમી પાર્ટીને કાર્યક્રમ કરવા પર પ્રતિબંધ મૂકતા જ આપના કાર્યકરોએ હોબાળો કર્યો હતો. તો સોમવારે લિંબાયત વિસ્તારમાં આપના પ્રદેશ પ્રમુખના લાગેલા બેનર પર કોઈએ કાળી સાઈ લગાવતા રાજકીય ગરમાટો ફરી જોવા મળ્યો છે. Azhar Qureshi, G twenty news.